એક બાજુ ક્ષત્રિય સમાજનો રોષ પરસોત્તમ રૂપાલાને લઈને દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે સમગ્ર પાટીદાર સમાજે પરસોત્તમ રૂપાલાને પોતાનું સમર્થન આપ્યું અને 4 તારીખે પાટીદાર સમાજનું સ્નેહ મિલન પણ યોજાશે. પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં એક જ મંચ ઉપર કડવા અને લેઉવા પાટીદાર જોવા મળશે. ત્યારે શું છે સમગ્ર મામલો તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની રાજકોટ બેઠક જે છે તે એપી સેન્ટર બની ગઈ છે. એક તરફ જ્યાં ક્ષત્રિય સમાજ પ્રધાનમંત્રીથી લઈને કોઈ પણ ભાજપના નેતાના કાર્યક્રમનો વિરોધ નહીં કરે તેવી જાહેરાત કરી છે, તે બાદ હવે ભાજપને ખૂબ જ મોટી રાહત મળી ગઈ છે. તો પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં મતદાન પહેલા પાટીદાર સમાજનું એક મોટું, ખૂબ જ મોટું એવું સંમેલન યોજાશે. રાજકોટમાં આગામી 4 તારીખે કડવા અને લેઉવા પાટીદારો એક જ મંચ ઉપર ભેગા જોવા મળશે. જી હા, મતદાન પહેલા આ રૂપાલા માટે એક માસ્ટર સ્ટ્રોક સાબિત થઈ શકે છે, કેમ કે છેલ્લા ઘણા સમયથી થતા ક્ષત્રિયોના વિરોધની વચ્ચે હવે પાટીદારોની 40% કરતા વધુ વસ્તી જે છે ધરાવતી બેઠક રાજકોટ બેઠક પર કડવા અને લેઉવા પાટીદારોનું સીધું સમર્થન ભાજપને જઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. આ સંમેલનમાં પાટીદાર સમાજના અનેક મોટા નેતા અને ઉદ્યોગપતિ અને વેપારીઓ પણ હાજર રહેશે. તો બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી જોરો શોરોથી ચૂંટણીના પ્રચારમાં લાગી ગયા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે રાજકોટ બેઠક પર પાટીદારો સાથે કોણ સાથ આપશે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.